શબ્દ અને રૂપનું આકર્ષણ એટલે કામ, અને રસ, સ્પર્શ અને ગંધ એનું આકર્ષણ એટલે ભોગ. આને કામ ભોગ કહેવાય. આપણે શબ્દ ભેગો બોલીએ છીએ કે કામ ભોગોને છોડવા જોઈએ. શું બોલીએ છીએ? કામ ભોગોને છોડવા જોઈએ. તો આ રીતે હવે હું તમને કહું કે તમારા જે વ્રતો છે ને, 12 વ્રતો, એમાં ભોગોપભોગ પરિમાણ વ્રત આવે છે. હવે એમાં ભોગ એટલે શું ને ઉપભોગ એટલે શું? એમાં ભોગ એટલે શું ને ઉપભોગ એટલે શું? કે જે વસ્તુને વન ટાઈમ યુઝ કરી શકાય એ ભોગ. ખાવાનું, બરાબર છે. સ્મેલ, અહીંયા કીધું ને રસ, સ્પર્શ અને ગંધ. હા, તો રસ જે છે એક જ વખત ઉપયોગ થાય ને પછી તો 2 ઇંચ પછી અહીંયા ઉતર્યા પછી હવે કયો ટેસ્ટ આવે? સરસ મજાનો ખટ્ટો મીઠો, કાલા ખટ્ટા, બોલો બોલો, કાંઈ ન આવે?
કાંઈ ન આવે.
શું વાત કરો છો? અને અંદરથી કાલા ખટ્ટા આવે તો શું થાય? પાછું આવે તો એ બહુ સારું હોય ભાઈ, ત્યારે તો શું થાય? હા, નથી ગમતું ને? હા, એટલે જે વસ્તુને એકવાર વાપરી શકાય એને ભોગ કહેવાય, જે વસ્તુ વારંવાર વાપરી શકાય એને ઉપભોગ કહેવાય. કપડાં વારંવાર વાપરી શકાય તો આ ઉપભોગનું સાધન થયું. શું થયું? પથારી, ઘર, XYZ, ચાદર, જે પણ લો, છત્રી લો, કંઈ પણ લો, એ બધા ઉપભોગના સાધન. પણ જે જ વાપરી શકાય, પાણી, શરબત, ચા, દૂધ, XYZ, ખોરાક, આ બધું એક જ વખત વાપરી શકાય. સ્મેલ લીધી તો પછી ફરી પાછી ફરી લગાડો તો જ, નહીં તો એનો ટાઈમ લિમિટ પૂરી થઈ ગઈ એટલે પસીનો બહુ થઈ ગયો તો બધું ઉડીને શું થઈ જાય? બાષ્પીભવન થઈ જાય, એટલે નકામું થાય. તો જે વસ્તુ એકવાર વપરાય એ ભોગ કહેવાય, જે વસ્તુ વારંવાર વાપરી શકાય એને ઉપભોગ કહેવાય.